જય માતાજી મિત્રો, સ્વાગત છે નવી ચેનલ યુટ્યુબ વાળા ગુજરાતીમાં. તો મિત્રો, તમારા વિડીયોમાં થમ્બનેલ કઈ રીતે લગાવવું, તો વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. મિત્રો, આપણી એક ચેનલ હતી યુટ્યુબ વાળા ગુજરાતી, એ ડિલીટ થઈ ગઈ છે મિત્રો. એટલે સ્ટ્રાઇક આવી હોય કે ગમે તે આવી ગઈ હોય મિત્રો, તે ચેનલ પાસવર્ડ ભૂલી ગયા હોય કે ગમે તે હોય મિત્રો, એ આઈડી આપણા યુટ્યુબમાં લોગિન નથી થતી મિત્રો. એટલે એ ચેનલ મિત્રો આપણે સબસ્ક્રાઈબ નથી કરવાની. આપણા નવી ચેનલ છે યુટ્યુબ વાળા ગુજરાતી, એ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, બરોબર? તો વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે કે આ ચેનલમાં આપણે સબસ્ક્રાઈબ નથી, ઝીરો સબસ્ક્રાઈબ છે. તો મિત્રો, ઝીરોમાંથી હીરો બનવાનું છે મિત્રો. તો વિડીયો મિત્રો પૂરેપૂરો જુઓ એટલે તમને ખ્યાલ આવી જશે કે વિડીયોમાં થમ્બનેલ કઈ રીતે લગાવવું, બરોબર? તો સૌપ્રથમ તો તમે વિડીયો તો બનાવ્યો છે મિત્રો, પણ થમ્બનેલ લગાવતો નથી ભાવતું. તો વિડીયો આજે બન બનાવ્યો છે એટલે પૂરેપૂરો જોજો એટલે તમને થમ્બનેલ લગાવતા આવડી જશે મિત્રો, બરોબર? તો સૌપ્રથમ તો મિત્રો તમારે અહીંયા વાયટી સ્ટુડિયોમાં જવાનું છે. તમારે વાયટી સ્ટુડિયો નવી ચેનલ ખોલી હોય તો વાયટી સ્ટુડિયો મિત્રો ડાઉનલોડ કરી લેજો, એટલે તમે આસાન તરીકેથી મિત્રો તમે વિડીયોમાં થમ્બનેલ લગાવી શકશો મિત્રો, બરોબર? તો ચલો, અહીંયાથી આપણી એક આઈડી લોગિન કરી દઈએ મિત્રો. બીજી સીટ અકાઉન્ટ પર ક્લિક કરી એક આઈડી આપણે લોગિન કરીએ મિત્રો. તો તમને સિમ્પલ તરીકે તમારે જે થમ્બનેલ બનાવ્યું, જે વિડીયોનું થમ્બનેલ બનાવ્યું હોય એ તમારે થમ્બનેલ બનાવવાનું રહેશે મિત્રો, બરાબર? તો મિત્રો, અહીંયાથી આપણે કોઈ વીડિયો લઈ લઈએ. વિડીયો તમે જોજો પૂરેપૂરો એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર? તો અહીંયા ક્લિક કરીએ કે આપણે અહીંયા ટ્રેન્ડિંગ સ્ટેટસ ઉપર ક્લિક કરીએ મિત્રો, કે આપણે કોઈ ટ્રેન્ડિંગ સ્ટેટસનું સારું એડિટિંગ કરેલું છે વિડીયો, તો આપણે તેનું થમ્બનેલ પણ એવું બનાવેલું છે. તો તમારે સિમ્પલ તરીકે આના પર ક્લિક કરવા, પેન્સિલ પર ક્લિક કરવાનું મિત્રો. ક્લિક કરશો એટલે મિત્રો તમે જોઈ શકો, વિડીયો પૂરો પૂરો જો એટલે તમને ખ્યાલ આવે. પેન્સિલ જેવું બીજું આવી તેના પર ક્લિક કરવાનું. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો ખૂબ બધા થમ્બનેલ આવી જશે, તમારી ગેલેરી ઓપન થઈ જશે મિત્રો આ રીતનું. હવે તમારે મિત્રો તમારે જે જે ટોપિક પર તમે વિડીયો બનાવ્યો છે કે ટ્રેન્ડિંગ ટોપિક પર બનાવેલો હોય તો મિત્રો તમારે એ થમ્બનેલ લગાવવાનું છે. તો ચલો, અહીંયાથી આપણે કોઈ એટીટ્યુડ સ્ટેટસ બનાવ્યું હોય તો એ થમ્બનેલ બનાવવાનું છે મિત્રો, બરાબર? તો ભાઈઓ માટે આપણે કોઈ બનાવેલું હોય તો ભાઈઓ માટે એ થમ્બનેલ લગાવી શકો છો મિત્રો, બરાબર? તમે જે તમે યુટ્યુબના લગતા ટિપ્સના વિડીયો બનાવો છો તો પણ એવું થમ્બનેલ બનાવે તો એ લગાવવાનું રહેશે મિત્રો, બરાબર? તો ચલો, અહીંયા આપણે એડિટિંગનો વિડીયો છે, તો ચલો અહીંયાથી આપણે એ થમ્બનેલ અહીંયા લગાવીએ મિત્રો, બરાબર? કે ચલો અહીંયા ટ્રેન્ડિંગ, તો અહીંયા ઉપર ક્લિક કરી દેવાનું, ડન ઉપર ક્લિક કરી દેવાનું. તો અહીંયા તમે જોઈ શકો કે ટ્રેન્ડિંગ સ્ટેટસ લવ સ્ટેટસ બનાવતે સિખો મિત્રો, બરાબર? ટ્રેન્ડિંગ સ્ટેટસ તે તમારે જે સ્ટાઇલમાં તમે વિડીયો બનાવેલો હોય એ સ્ટાઇલનું તમારે થમ્બનેલ બનાવવાનું રહેશે મિત્રો, બરાબર? તો આ રીતનું મિત્રો પાછું તમે અહીંયા સેવ કરી નાખવાનું રહેશે મિત્રો, બરાબર? તો વિડીયો મિત્રો ગમે તો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા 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 વિડીયોમાં મળતા રહીશું. જય માતાજી.